છે રાણજી ગોહિલ. રાણપુર નામનું એક ગામ અને ગામમાં ઊંચી ભેખડો ઉપર ઊંચા ઊંચા કોટ અને આ કિલ્લો આવેલો અને કિલ્લાની બંને ડાબી અને જમણી પડખે બે નદીઓ, એક સુખભાદર અને બીજી ગોમા નદી એ વહી જાય છે અને આ કિલ્લાને વીંટીને એ આગળ એક તટ પર ભેગી થાય છે. આ ગામનો રાજા રાણજી ગોહિલ. રાણજી ગોહિલ પોતે ક્ષત્રિય રાજપૂત વંશનો રાજા. આમ ઐતિહાસિક ઘટનાઓ જોઈએ તો રાજપૂત વંશનો ઇતિહાસ એ ખૂબ વીરતાઓથી ભરેલો, વીરતાની કહાનીઓથી ભરેલો છે. પણ અહીંયા આ રાણજી ગોહિલનું કંઈક અલગ જ છે. રાણજી ગોહિલ એ ભોગ વિલાસી છે, ખૂબ મોજ મસ્તીમાં છે. કહેવાય છે કે એને 84 રાણીઓ હતી, એટલે કે 84 રાણીઓ, અને દિવસ રાત એ બસ રણવાસમાં રહેતો હતો. એને લોક કલ્યાણનું એને કંઈ ભાન ન હતું. આમ કહેવાય કે એને આમ કિલ્લાની બહાર નજર ડોકીઓ નાખવાની પણ જરૂર પડતી ન હતી. અને રાજાનું એવું માનવું, પોતાની એવી કલ્પના હતી કે કોઈ દિવસ મુસલમાનનું મોં ન જોવું, એની પોતાની કલ્પના હતી. પણ એક દિવસ એવું થાય છે કે જુનાગઢના દાતારની યાત્રા કરીને એક મેમણ ડોશી અને એનો દીકરો એ પોતે ઘર વાપસ આવતા હોય છે, અમદાવાદ જતા હોય છે, પણ રાત્રિ રોકાણ આ રાણપુરમાં કરે છે. અને રાણપુરમાં એ રાત્રે રોકાય છે અને બીજા દિવસે સવારે જ્યારે આ રાણજી રાજા એ ભાદર નદીના કાંઠે પૂજા કરતો હોય છે બ્રાહ્મણોની સાથે, ત્યારે આ ડોશીના દીકરાની ડોકરાની બૂમ સાંભળીને એ રાજાની પૂજામાં ભંગ પડે છે, વિક્ષેપ પડે છે. બ્રાહ્મણો જણાવે છે કે આ દુષ્ટ યુવાનના કારણે આ પૂજા ભ્રષ્ટ થઈ છે. ત્યારે ગુસ્સેથી ભરાયેલો આ રામજી રાજા એ પોતે યુક્તિ કરે છે કે આ દીકરાનું, આ યુવાનનું શિરછેદ કરી નાખવામાં આવે, એટલે કે એનું માથું ધડથી અલગ કરી નાખવામાં આવે અને ત્યાં ને ત્યાં જ આ ડોશીના દીકરાની મૃત્યુના ઘાટે પહોંચાડવામાં આવે છે. હવે આ દીકરા વગરની માતા એ જાય છે અમદાવાદ. અમદાવાદ એ વખતે અમદાવાદનો રાજા અહમદ શાહ બેગડા પાસે જાય છે. એ રોતા આંસુએ જાય છે અને કહે છે કે આવી ઘટના બની છે અને પોતાના દીકરાના મૃત્યુ માટે ન્યાય માગે છે. અને તરત જ અહમદ શાહ બેગડા પોતાનું સૈન્ય આ રાણપુર જિલ્લા ઉપર, રાણપુર નગર ઉપર એ યુદ્ધ કરવા માટે, હુમલો કરવા માટે, રાણપુરને નષ્ટ કરવા માટે મોકલી આપે છે. હવે ગામના લોકોને સમાચાર પહોંચી આવે છે કે અહમદ શાહ બેગડાનું સૈન્ય આવે છે આ રાણપુર નગર ઉપર હુમલો કરવા માટે. પણ ગામના લોકો ચિંતાથી આતુર, પણ હવે રાજાને કહેવા જાય કોણ? એમનો તો એક જ સહારો રાજા હતો, એ પણ ભોગ વિલાસમાં પડી રહેતો હતો. પણ રાજાને કહેવા જાય કોણ? કારણ કે બધાને ખબર હતી કે જો કોઈ રાજાની પ્રવૃત્તિમાં ભંગ પાડે છે, વિક્ષેપ પડે છે, તો એનું પરિણામ શું હશે? છતાં પણ છેવટે એક ચારણ ઊભો થાય છે અને હિંમત કરીને, બહાદુરી બતાવીને આ રાજાને સમાચાર આપવા માટે પહોંચે છે.
એ કિલ્લામાં જવાનો રસ્તો બંધ હોય છે, પણ એ નદીમાં ઊભો રહીને બરાબર જે રાણીવાસનો વચ્ચેનો વિસ્તાર હોય છે, બિલકુલ એની સામે ઊભો રહીને રાણાની બૂમ પાડે છે, એ બાપ રાણા, એ બાપ કહીને એને સંબોધે છે અને કહે છે, રાણા રમત્યું મેલ, કનારે ચડિયા કટક. એટલે કે રાણા, તું આ રમત મૂક, આપના કનારા ગામમાં આ દુશ્મનનું સૈન્ય, એની સેના આવી ચૂકી છે અને રાણપુર પર હુમલો કરે છે. ખત્રી ચોપડ ખેલ, ગોહિલ કા લાગો ઘરો. એટલે કે તું આ ચોપડના ખેલમાં એટલો બધો તું વ્યસ્ત થઈ ગયો છે કે તું હવે ચેતતો પણ નથી. અને આ ચારણના અવાજ સાંભળીને તરત જ રાણજી રાજા એ પોતાનું સૈન્ય તૈયાર કરે છે અને આ દુશ્મનની સેના પર હુમલો કરવા માટે જાય છે. પણ જતા પહેલા એની રાણીઓને એ અનુરોધ કરે છે, કારણ કે એનું આખું સંસાર આ રાણીઓ હતી, 84 રાણીઓ જ હતી. તો રાણીઓને કહે છે કે આ મારી હાથમાં જે વાવટો છે, આ ધજા છે, એ માત્ર ધજા નથી. જો આ સમજો કે આ ધજા હું લઈને જાઉં છું લડવા માટે, અને જો રણભૂમિમાં આ ધજા પડી જાય છે તો સમજો કે હું મરી ગયો, અને જો એ ધજા જીવે છે, ધજા ફરકે છે આકાશમાં, તો સમજો કે હું જીવું છું. અને સામે ચિંતાથી આતુર રાણીઓ પણ પ્રત્યુત્તર કરે છે કે જોજો હો રાણજી, આ તમારી હાથમાં ધજા એ ધજા નથી, અમારા બધાનો જીવ છે. જો ધજા નહીં ફરકે તો અમારા 84માંથી એક પણ રાણી જીવિત નહીં રહે. આમ કહીને, આમ સંવાદ પૂરો કરીને રાજા જાય છે લડવા માટે. એ વીરતાથી લડે છે અને છેવટે આ યુદ્ધ જીતે છે. પણ યુદ્ધમાંથી વળતા જે રાજાનું સૈન્ય હોય છે એના પર ઝંડો તો ફરકતો હોય છે, ધજા તો ફરકતી હોય છે, પણ કહેવાય છે ને કર્મનું ફળ એ મળી રહે છે. જ્યારે રાજા ફરતો હોય છે તો એ પાણી પીવા માટે એક વાવ પાસે જાય છે અને રાજા એક ક્ષણ માટે ભૂલી બેસે છે કે એની હાથમાં આ ધજા નથી, પણ એ શું છે? તો રાણીઓનો જીવ છે, એની 84 એ 84 રાણીઓનો જીવ છે. અને એક ક્ષણ માટે એ ભૂલી જાય છે અને જ્યારે પાણી પીવા માટે વાવમાં જાય છે ત્યારે એ ધજાને નીચે મૂકી દે છે. અને આ અગાસી પર બેઠેલી રાણીઓ એ જોવે છે કે હવે ધજા તો ફરકતી નથી, એટલે કે રાજા હવે રહ્યા નથી. એ પણ ચિંતિત ભયભીત થઈ જાય છે કે હવે બસ હમણાં જ એ મુસલમાનોનું સૈન્ય આવતું હશે અને આ કિલ્લા પર કબજો કરશે, કિલ્લાને હાથે ધરશે અને અમારા ઉપર અત્યાચાર કરશે. તો તરત જ રાણીઓ બધી જાય છે, બાજુમાં જ ગઢનો કૂવો હોય છે, કૂવામાં ધમાધમ પડીને બધી જ રાણીઓ પોતાનો પ્રાણ ત્યાગી દે છે. હવે વિજય પ્રાપ્ત કરેલો રાજા એ ફરતો હોય છે, એ તો ખુશીમાં ને ખુશીમાં આવે છે, પણ જ્યારે એ રાજમહેલમાં આવે છે અને જોવે છે તો રાજમહેલ તો ખાલી છે, પણ બાજુમાં જે કૂવો છે એ એની રાણીઓના દેહથી ભરાયેલો છે. તો રાજા હવે એક જ ક્ષણમાં એનો આખો સંસાર એ વિખૂટો પડી જાય છે. એ વિચારે છે કે હવે જીવીને કરવું શું? મારો સંસાર તો રાણી હતો, હવે હું શું કરીશ? તો એ પાછો જાય છે, જે હારેલા આ મુસલમાનોનું જે સૈન્ય અમદાવાદ જતું હતું એમનું પાછળ પીછો કરે છે અને પાછો જઈને એકલો ત્યાં લડે છે અને ત્યાં મૃત્યુ પામે છે.
અને જ્યારે આ વિજય હોવા છતાં પણ પરાજિત થયેલો રાજા એ મૃત્યુ પામે છે, ત્યારે જ્યારે મુસલમાનોનું સૈન્ય છે એ રાણપુર કિલ્લા ઉપર આવે છે અને પોતે હાથ ધરે છે. એ લોકો પણ જોવે છે કે આખું રાજમહેલ તો ખાલી છે, પણ જે આ કૂવો છે ગઢનો એ આખી રાણીઓથી ભરાયેલો છે, એની 84 84 રાણીઓથી ભરાયેલો છે. આમ જે રાજાના કર્મો હતા, જે એક ઉત્કૃષ્ટ રાજાના લક્ષણો હોવા જોઈએ, એક ઉત્તમ રાજાના લક્ષણો હોવા જોઈએ, એ રામજી રાજામાં હતા નહીં અને એનું ફળ પણ એને છેવટે મળી રહે છે.